નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લા પોલીસ દ્વારા આજે રાજપીપળા નગરના લોકોને જાગૃત કરવા માટે પોસ્ટર અભિયાન એક્ટિવિટી કરવામાં આવી હતી. આપત્તિ કે કોઈ ગુનાહિત ઘટના માટે 100 નંબર ડાયલ કરવા અને પોલીસ કે ટીઆરબીની ગેરવર્તન વિરુદ્ધની ફરિયાદ કરવી હોય તો 1449 ઉપર કોલ કરવા અને કોઈપણ સરકારી કર્મચારી લાંચ માગે ત્યારે 1064 ડાયલ કરવા માટે લોકોને જાગૃત કરવામાં આવ્યા. ખાસ કરીને રાજપીપળા એસટી ડેપો જેવા ક્રાઉડેડ વિસ્તારમાં લોક જાગૃતિની આ કામગીરી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પરમાર સાહેબ અને તેમના સ્ટાફ દ્વારા કરવામાં આવી હતી. રિક્ષાઓ ઉપર પણ પોસ્ટરિંગ કરવામાં આવ્યું હતું, જેથી કરીને વધુમાં વધુ લોકો સુધી પોલીસ જાગૃતિની આ વાત પહોંચી શકે. આપણને પોલીસ સાથે ગમે તેટલા વાંધા હોય, પણ જ્યારે પણ તમે ને હું કોઈ મુશ્કેલીમાં સપડાઈ જઈએ છીએ ત્યારે આપણને સૌથી પહેલાં પોલીસ જ યાદ આવે છે. ત્યારે નર્મદા પોલીસનું આ લોક જાગૃતિનું કામ સરાહનીય છે અને અમે એને આવકારીએ છીએ.